પોલો પરિવાર ક્લબ પોલો જીમખાના દ્વારા મુખ્ય કાર્યકર્તા જૈલેશભાઇ પટેલની આગેવાનીમાં 2025ની નવલી નવરાત્રીને ઉમંગભેર શરૂઆત થઈ. આ વર્ષે કચ્છ થીમ રાખવાથી આધારિત અનોખી સજાવટથી સ્થળ મનોહર બન્યું છે. સંસ્કૃતિ, પરંપરા અને આધુનિકતાની સમન્વય દર્શાવતું આ આયોજન યુવાનોને લોક સંસ્કૃતિ જાળવવાનો સંદેશ આપે છે. 9 દિવસ સુધી સંગીત, ગરબા અને રંગીન વાતાવરણમાં સાથે સ્થાનિક કાર્યકરો, યુવાનો ઉત્સાહપૂર્વક ભાગ લેશે. થીમ આધારિત આ નવરાત્રી ઉજવણી યુવાનો માટે ખાસ આકર્ષક બની રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, BBN લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ આપણે આવ્યા છે પોલો ક્લબ, કે જ્યાં પોલો પરિવાર છેલ્લા 85 વર્ષથી, 85 વર્ષથી, 85 વર્ષથી કાર્યરત છે. પોલો પરિવાર ઘણી બધી નવી એક્ટિવિટી કરે છે. દરેક તહેવાર હાસ્યો ઉલ્લાસથી ઉજવે છે. આ વર્ષે 2025માં નવરાત્રિને લઈને તેઓએ ઘણી બધી તૈયારીઓ કરી છે. સ્વાગત માટે પણ તેઓએ ખૂબ ખૂબ લોકોને મન ભાવે તે રીતની તૈયારીઓ બતાવી છે. વધુ વિગત માટે વાત કરીશું આપણે એના પોલો ક્લબના પરિવારથી.
હા, બોલ. હેલો.
જી સર, શું કહેશો તમે?
હું તને કરું, તું મૂકી દે, 10 મિનિટ મૂકી દે.
આપ 2025માં નવરાત્રિની તૈયારી કરી છે પોલો ક્લબમાં, તો આ વર્ષે તમારી તૈયારીઓમાં શું રહેશે સ્પેશિયલ?
એક તો પહેલાં પહેલું અમારી સેફ્ટી. પોલો ક્લબમાં જે પણ લોકો આવે છે એ પોલો ક્લબની એક આઈડેન્ટિટી છે. પોલો ક્લબની આઈડેન્ટિટી એક safety of the players, safety of the viewers, security, ambience, અમારી લશ ગ્રીન અને big attraction is the food court. પોલો ક્લબનું food court એ એવું છે કે જે વડોદરામાં ગરબા પછી પણ લોકો અહીંયા આગળ ખાવા આવે છે, જેની અંદર પર્સનલી ફૂડ કોર્ટ ડિપાર્ટમેન્ટ અમારો જે છે નવરાત્રિનો, એ એવું ધ્યાન આપે છે કે દરેક પ્રોડક્ટ કવર થાય અને ડિફરન્ટ ટાઈપની ફૂડ અહીંયા અવેલેબલ રહે, જેનાથી છોકરાઓને ખૂબ મજા આવે છે. નંબર 1. નંબર 2, અમારા પાર્કિંગની જે એરેન્જમેન્ટ છે એ એરેન્જમેન્ટમાં કમ્પ્લીટલી એવું પાર્કિંગ એકોમોડેટ કરવાનો ટ્રાય કરીએ છીએ કે કોઈના વ્હીકલ રોડ પર રહે નહીં. આ અમારી બીજી પ્રાયોરિટી છે. ત્રીજી પ્રાયોરિટી છે કે આ કોઈ કમર્શિયલ ગરબા નથી, આ એક ફેમિલી ગરબા છે. પોલો ક્લબને 85 યર્સ થયા. આ ફેમિલી ગરબા જે છે એ ગરબામાં અમે મેમ્બર થ્રુ જ એન્ટ્રી આપીએ છીએ, મેમ્બરના રેફરન્સથી જ એન્ટ્રી આપીએ છીએ. મેમ્બરના ફ્રેન્ડ્સ, મેમ્બરના રિલેટિવ્સ, મેમ્બરના વેલ વિશર્સ અને પોલો ક્લબના વેલ વિશર્સ, આવા લોકોને એન્ટ્રી મળે છે. એટલે એટમોસ્ફિયર નોન એટમોસ્ફિયર હોય છે, અનનોન માણસો ઓછા હોય છે, એની અંદર લોકોની સિક્યુરિટીને સેફ્ટી વધે છે. એટલે અમારી સિક્યુરિટીને પણ અહીંયા આગળ કામ કરવાની મજા આવે છે કે ડિસિપ્લિન છે, સરસ રીતે ફંક્શન વિધાઉટ એની ઓબ્સ્ટેકલ્સ પતી જાય છે. આ બધી અમારી પ્રાયોરિટી જે છે અમે મેન્ટેન કરીશું આ વર્ષે. બીજો પોઈન્ટ છે અમારો ડેકોરેશનનો. ડેકોરેશનમાં પણ અમારી પાસે કોઈ કમર્શિયલ વ્યક્તિ નથી.
પોલો ક્લબની જ વ્યક્તિઓ ઇન્વોલ્વ થાય છે, કોઈ થીમ ડિસાઇડ કરે છે, સેલ્ફ ઇન્વોલ્વમેન્ટથી આ કામ આગળ વધે છે. આ વખતે અમારી જોડે દીતિ જોડાઈ છે, દીતિ નગર શેઠ, જેને પોતે ડેડિકેટેડ આ કામ કર્યું છે. એનો થીમ શું છે, એનો કન્સેપ્ટ શું છે અને કેવી રીતે એનો આ કન્સેપ્ટ એને ગમ્યો અને કેવી રીતે એને આ અહીંયા આગળ ઇમ્પ્લિમેન્ટ કર્યું, એ તમને એક્સપ્લેન કરશે.
જી બેન.
આ વખતનો અમારો થીમ છે અંબામાનો મેળો. એટલે જે ડાન્સિંગ અરીના છે એ માતાજીને રેપ્રેઝેન્ટ કરતી બધી જ વસ્તુઓ એની અંદર ઇન્વોલ્વ છે. એટલે આપણે જૂના એજ ઓલ્ડ કચ્છી એમ્બ્રોઇડર્ડ તોરણ્સ છે, એનાથી ઇન્સ્પાયર થઈને કરેલું છે. Plus Polo Club 85 years old છે, જૈલેશભાઈએ કીધું એ રીતે એના જે ઝાડ છે એ હિસ્ટ્રી એ લોકોએ વ્યૂ કરેલી છે. તો એ આખા સરાઉન્ડિંગ the garba Arena એ બધા જ ટ્રીઝ એક સ્ટોરી કહે છે: પાવર, રેઝિલિયન્સ, પીસ, નોલેજ. એક એક ટ્રીનું એક એક સિગ્નિફિકન્સ અમે બનાવેલું છે. એ ઉપરાંત અમે એક ફન, અહીંયા આગળ બહુ યંગ છોકરાઓ પણ આવતા હોય છે, એટલે અમે પોલો ગરબા ગ્રામ બનાવ્યું છે, જ્યાં આગળ ઇન્સ્ટાગ્રામેબલ ઓપોર્ચ્યુનિટીઝ છે વિથ અ મેસેજ. બહુ બધા મ્યુરલ્સ અમે લોકોએ વેસ્ટમાંથી બનાવ્યા છે, જેમ કે પાણીની બોટલ્સ છે, કેરબાસ છે, જૂના બોક્સીસ છે, એ બધામાંથી અમે લોકોએ મ્યુરલ્સ બનાવ્યા છે અને એવી રીતે એક ફન એરિયા પણ બનાવેલો છે. એટલે એ આખા આખા પ્રિમાઇસમાં એક એક કોર્નરમાં થોટ નાખીને એવી રીતે બનાવ્યું છે કે every person who visits here is entwined in the culture, tradition and goes with a heart full of joy. Garba અરીનાની પેરીફેરીમાં વર્ષો જૂના જ ઝાડ છે, વૃક્ષો છે. એ બધા વૃક્ષ પણ સિમ્બલાઇઝ માતાજીની બધા જે ટીચિંગ્સ છે એ સિમ્બલાઇઝ કરે છે. પાવર, રેઝિલિયન્સ, પીસ, ડેડિકેશન, એ બધી જ મેસેજીસ અમે એ ટ્રીઝ થ્રુ કમ્યુનિકેટ કરવાનો ટ્રાય કર્યો છે. અને એના પછી અમે લોકોએ જે યંગસ્ટર્સ આવે છે એના માટે ઇન્સ્ટાગ્રામેબલ જગ્યા બનાવી છે, જ્યાં આગળ મેં જેવી રીતે વાત કરી, રિયુઝેબલ વસ્તુઓ, વેસ્ટ વસ્તુઓમાંથી અમે લોકોએ મ્યુરલ્સ બનાવ્યું છે. અને બેઝિકલી એક એક ખૂણો એવી રીતે બનાવ્યો છે કે બધા આવે, મજા કરે and they make memories for 2025.
આપણી સાથે બીજા એક આગેવાની કાર્યકર્તા છે, સેક્રેટરી છે નયનભાઈ પટેલ, જે પોલો ક્લબમાં પરિવારથી જોડાયેલા છે, છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે. આપણે આ વર્ષની તૈયારીઓ વિશે વાત કરીશું એમનાથી. 2025માં નવરાત્રીને લઈને શું તૈયારીઓ બતાવી છે તેમને આ વર્ષે?
જેમ આ વખતે નવરાત્રિમાં અમે સ્પેશિયલ તૈયારીમાં એક તો ગ્રાઉન્ડ જે છે અમારું, એ અમે ઓલમોસ્ટ પ્લેઇંગ ગ્રાઉન્ડની વાત કરું તો લગભગ અમે દોઢ ગણું વધાર્યું છે, જેથી ખેલૈયાઓ વધારે સારી રીતે અને કમ્ફર્ટેબલી રમી શકે. અને બેસવાની વ્યવસ્થા અમે ઓલમોસ્ટ ડબલ, ત્રણ ગણી કરી છે. આની સાથે સાથે અમે આ વખતે first time in Polo Club અમે લોકો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર આવ્યા છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને એઝ વેલ એઝ યુટ્યુબ. અને ફર્સ્ટ ટાઈમ પોલો ક્લબ આજે પૂરા દુનિયામાં ફેસબુક અને યુટ્યુબની સાથે સાથે આજે પૂરી દુનિયામાં પોલો ક્લબના 10 દિવસના ગરબા એ લાઈવ જોઈ શકશે. એ ફર્સ્ટ ટાઈમ અમે ઇન્ટ્રોડ્યુસ કર્યું છે. અને એની સાથે સાથે જે અમારા ખેલૈયાઓને સ્પેસ વધારે ને વધારે સારી મળે અને વરસાદ 3 દિવસ જે પડ્યો એ પછી પણ અમે આજે જે ગ્રાઉન્ડ અમારું જે છે એ ખેલૈયાઓને શાંતિથી, પ્રેમથી અને એકદમ સ્પેસ સાથે રમી શકે એવી અમે વ્યવસ્થા ઊભી કરી છે. અને સાથે સાથે બેસવાવાળાઓ માટે, આપણા પ્રેક્ષકો માટે સ્પેશિયલી અમે લોકોએ અહીંયા આગળ એક તમે જોઈ શકશો, અમે પંખાની એક ઓવરહેડ બહુ મોટી, બેસવામાં બહુ સરસ અરેન્જ, જેને લીધે કોઈ પણ પ્રેક્ષકને જોવામાં ગરમી ન લાગે અને એક સારો અનુભવ કરી શકે. એઝ વેલ એઝ ફૂડ કોર્ટની અંદર પણ જે લોકો આજે ફૂડ લેતા હોય એ લોકોને પણ અમે લોકો ત્યાં પણ એઝ વેલ એઝ ફેનની એરેન્જમેન્ટ કરી છે. એટલે આખું જ એમ્બિયન્સ અમે એ રીતે ક્રિએટ કર્યું છે કે કોઈ પણ નાનામાં નાના ઉંમરથી લઈને મોટા ઉંમરના સુધીના કોઈ પણ ખેલૈયાઓ અથવા પ્રેક્ષકો એ જે પણ આવે એ નવરાત્રિની અંદર દરેકે દરેક દિવસ સારી રીતે જોઈ શકે, ખાઈ શકે અને શાંતિથી બેસીને જોઈ શકે એવી આ વખતે અમે સેવાઓ ઉપલબ્ધ કરી છે. અને અમને વિશ્વાસ છે કે બધાને આ વખતની અમારી નવરાત્રિ બહુ જ વાઇબ્રન્ટ લાગશે એવી અમારી આશા છે.
આ પોલો પરિવારમાં, પોલો ગ્રાઉન્ડમાં આશરે કેટલા ખેલૈયા રમી શકે?
પહેલાં આથી તમને લાસ્ટ યર સુધીની વાત કરું તો લગભગ 8થી 10 હજાર ખેલૈયાઓ અમારે ત્યાં રમતા હતા અને આ વખતે ઓછામાં ઓછા અમે 12થી 15 હજાર ખેલૈયાઓ રમી શકે એવી વ્યવસ્થા રમવા માટેના ખેલૈયાઓ માટે કરી છે. અને બેસવા માટે ખાસ કરીને અત્યાર સુધીના અમે લોકોને 3થી 4 હજાર સિટિંગની એરેન્જમેન્ટ અમારી દર વર્ષે રહેતી હતી, જે અમે વધારીને 10થી 11 હજાર સિટિંગ એરેન્જમેન્ટ કરી છે. એટલે આ વખતે દરેકે દરેક એંગલથી તમે જુઓ તો ડબલ ત્રણ ગણી, બધું જ એરેન્જમેન્ટ અમારી ડબલ ત્રણ ગણી છે. અને as well as decoration part, જેવી રીતે દીતિબેને વાત કરી અને જૈલેશભાઈએ જે રીતે ફૂડ એરેન્જમેન્ટની વાત કરી, આ વખતે તમને દરેકે દરેક એરેન્જમેન્ટ અમારી એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. અને આવનારા સમયમાં ખેલૈયાઓ અને પ્રેક્ષકો આવશે, એ એન્જોય કરશે અને એ લોકો નક્કી કરશે કે ભાઈ, અમારી આખા ટીમની જે મહેનત છે, પોલો ક્લબ પરિવારના અમારા કમિટી મેમ્બરની અને સંપૂર્ણ અમારી જે બેક ટીમ જે કહેવાય એ લોકોની મહેનત છે, એ ખરેખર રંગ લાવશે. એનું હું તમને 100% બધાના બિહાફમાં હું તમને એશ્યોરન્સ આપું છું.
પેરોટ બનાવવામાં આવ્યો છે અને પ્લાસ્ટિક બોટલમાં લાઇન બી બનાવવામાં આવ્યો છે. જે પોલો ક્લબમાં જે વેસ્ટેજ બોટલો હોય છે પાણીની, જે કેન્ટીનમાંથી જે વેસ્ટ નીકળે છે તે લઈને એનો રીયુઝ કરીને ખૂબ સારી વસ્તુ ડેકોરેટ કરી છે. આવા નવા થીમ સાથે જોઈ શકો તમે. બીજા બી આપણે બતાવીશું ચિત્રો અહીંયા કે જે પ્લાસ્ટિકના કેરબા છે તે કેરબાઓને પેઇન્ટ કરીને માનવસર્જિત ચહેરા બનાવેલા છે, જે અલગ અલગ ઇમોજી દાખવે છે.